Jay Shri Krishna, jay mataji, har har mahadev. Pari kitchen વ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણી વખતે આપણને સૂઝે નહીં કે કયું શાક બનાવવું, ખાસ કરીને બાળકોને બહુ નખરા હોય છે. ઘરમાં જો શાક ના પડ્યું હોય કાં તો તમને બનાવીને પણ કંટાળી ગયા હોય, તો આજે સરસ મજાની હું રેસીપી લઈને આવી છું મારા રસોડે. અને ડુંગળી અને ટામેટાનો ઉપયોગ કરીને આ બનાવવાની છે ચટણી. ટામેટાં ડુંગળીની ચટણી પણ કહી શકો છો, જે ભાખરી, રોટલી, પરાઠા સાથે ખાઈ શકો છો. તો તેના માટે મેં આ ટામેટાં ચાર નંગ લીધા છે, એને બધા ધોઈ દીધા છે, વચ્ચેથી કટ કરી દીધા છે. બે નંગ ડુંગળી છે, એને પણ ઝીણી કટ કરી દીધી છે. લીલું મરચું એક નંગ છે, એને પણ ઝીણું સમારી દીધું છે. કોથમીર છે, સૂકું લસણ છે. આ બધી તૈયારી કરી દેવાની. ગેસ ચાલુ કરીને મેં ત્રણથી ચાર ચમચી ભરીને તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આ રીતના ટામેટાં આપણે વચ્ચેથી કટ કરેલા આ રીતના આપણે મૂકવાના એક એક એક, અને પછી સૂકું લસણની કળીઓ, અને પછી બેથી ત્રણ મિનિટ સુધી એને સાતળવા દેવાના. તો ધીમો તાપ રાખવાનો અને ઢાંકી દેવાનું. ત્રણ મિનિટ પછી ચેક કરીને પછી બધા ફેરવી દેવાના. તો બધા ટામેટાને હું ચમચીના મદદથી એક એક હું ફેરવી દઈશ, એટલે બંને બાજુ સરસ મજાના સતળાઈ જાય એટલા માટે. હવે ત્રણ મિનિટ સુધી આપણે રાખીશું ફરી. તો ત્રણથી ચાર મિનિટ પછી આપણે ચેક કરીશું, જેવું એવું લાગે તો ફરી તમારે સાતળવા દેવાના અને બધી છાલ ચીપિયાના મદદથી કાઢી દેવાની, કારણ કે મોઢામાં ના આવે છાલ. એટલે આ રીતના જો તમે જોઈ શકો છો વિડીયોમાં, એ રીતના એ બધી છાલ કાઢી દેવાની. પણ બંને બાજુ સરસ આવી રીતે સાતળ્યા પછી અને બધા તમે છાલ જોઈ શકો છો. હવે આપણે આ બધું કટરથી બધું આપણે બધા ટામેટાં ભાગી દેવાના છે, એકદમ ક્રશ કરી દેવાના છે. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. જે લોકો નવા છે તો પ્લીઝ મને સપોર્ટ કરશો, Subscribe કરશો અને શેર કરશો પ્લીઝ. હવે એક નંગ લીલું મરચું હતું, એને મેં ઝીણું ઝીણું સમારીને અંદર નાખ્યું છે. જો ડુંગળી ખાતા હોય તો નાખવાની, નહીં તો સ્કીપ કરી શકો છો. તો એક નંગ ડુંગળી છે એ અંદર નાખી છે સમારીને ઝીણી ઝીણી, અને ધાણા જીરું, ગરમ મસાલો, હળદર, મીઠું આ બધું અંદર નાખવાનું, એટલે બહુ સરસ લાગશે. અને બધું ચમચાના મદદથી આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાતળવાનું છે, એટલે લીલા મરચાં છે અને ડુંગળી છે સરસ મજાની સતળી જશે.
હવે એક ચમચી દહીં, જો દહીં ના હોય તો લીંબુનો રસ પણ નાખી શકો છો, પણ બેથી ત્રણ મિનિટ પછી જ નાખવાનો. લીંબુ હોય કાં તો દહીં હોય, પણ એક જ ચમચી ખાટું નાખવાનું. ના ગમતો હોય ખાટો ટેસ્ટ તો તમે સ્કીપ કરી શકો છો. હવે ગેસ બંધ કરી દેવાનો છે. આ કોથમીર નાખી દીધી છે. હવે આ બધું મિક્સ કરી દેવાનું છે અને ગેસ બંધ કરીને હું સર્વ કરીશ. તો જોઈ શકો છો, મેં પ્લેટમાં આ ડુંગળી ટામેટાની ચટણી કહી શકો છો કે આલુ પરોઠા, ભાખરી, રોટલી કે રોટલા સાથે ખાવાની ચટણી કહી શકો છો અને ઉપર કોથમીર ભભરાવી દીધી છે. તો વીડિયો જો સારો લાગ્યો હોય આ ચટણીનો તો શેર કરજો. તો બીજી રેસીપી સાથે આવીશું. jay shree krishna, jay mataji, har har mahadev અને ટેક કેર.